તો મારા ભાઈઓ, અત્યારે જે તમે નેહા સુથાર જોઈ રહ્યા છો મિત્રો, ખરેખર પહેલા એક્ટર હતી પણ અત્યારે કલાકાર બની છે. પણ સાહેબ, કહેવાય ને કે ચકલા કોઈ દી બાજ ન બને ભાઈ, અને ચકલા બાજ બનવાની કોશિશ કરે ત્યારે નીચે જ પડવાના છે સાહેબ. હવે હાલો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. કેમ કે સાહેબ, એ કચ્છી ગીત વગાડતા હતા અને આ બેન કચ્છી ગીત ઉપર જોરદાર ડાન્સે કર્યો છે. મને એવું લાગ્યું કે સાહેબ શું વાત છે, જોરદાર હો ભાઈ, મારું તો દિલ ખુશ થઈ ગયું. પણ એલા મારા ભાઈઓ, પછી આ બેને ગીત ગાવ્યું તો હું તો ઊભો થઈને ભાઈ આખા બજારમાં ભાગ્યો ભાઈ, કે એલા મારા ભાઈ આ તો ગીતની પથારી ફેરવી નાખી. હવે મિત્રો, ક્યાં કચ્છી ગીત તમે જુઓ તો ખરી સાહેબ, એ કચ્છી ગીત ઉપર ઊંઘેલા લોકો નાચવા મળે છે, એ કચ્છી ગીત છે. પણ આ બેન તો કચ્છી ગીત ઉપર જોરદાર એક્ટિંગ કરતા હતા અને મને મારા ભાઈ એવું લાગ્યું કે ખરેખર દિલ ખુશ થઈ ગયું હો ભાઈ. અને પછી જ્યારે ગીત ગાવ્યું ત્યારે તો ભાઈ ઊભી બજારે દોડ્યો, કેમ કે મને મને એવું લાગ્યું ભાઈ કે આ તો બહુ સારું ગીત હશે, પણ ગીત ગાયું બેને એટલે ભલભલા લોકોના હોશ ઉડી ગયા સાહેબ. હવે હાલો તમને પણ આગળ આખો વિડીયો બતાવું છું સાહેબ, આ નેહા સુથારનો. અને કહેવાય છે ને સાહેબ કે તમે ભણતા હોય તો પહેલું પગથિયુંથી ડાયરેક્ટ દસમું પગથિયું તમે ન ચડી શકો ભાઈ, વચ્ચેના પગથિયા ચડવા જ પડે. અને વચ્ચેના પગથિયા તમે ન ચડો ભાઈ તો પછી દસમા ધોરણમાં નપાસ જ થવાનો છો, એમાં કાંઈ છે જ નહીં ભાઈ. આ એ રીતની જ કહાની છે મિત્રો. તમારે કલાકાર બનવું છે તો તમારે પહેલેથી એની પ્રેક્ટિસ કરવી પડશે. પણ આ બેન તો એક્ટરમાંથી કલાકાર બની ગયા સાહેબ, પહેલા પગથિયાથી દસમા પગથિયામાં ચડી ગયા. અને આ જ બેનનો સાહેબ તમને વિડીયો બતાવવાનો છું. હા મારા ભાઈઓ, આપણે વિડીયોના માધ્યમથી કોઈ બેનને આપણે ઊંચા નીચા નથી બતાવતા, નેહા બેનને પણ. પણ સાહેબ આપણે વિડીયોના માધ્યમથી એટલું કહીએ છીએ બેનને કે તમે પણ સિંગર બની શકો છો, બસ થોડી મહેનત કરવાની જરૂર છે. બાકી તમે જે એક્ટિંગ કરી છે, એક્ટિંગમાં તો તમે નંબર વન છો, તમારી એક્ટિંગ આગળ કોઈ ના આવી શકે દુનિયાનો, ગમે એવો લાડ સાહેબ હોય ને તો પણ ન આવી શકે. હવે હાલો આ બેનનો તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો.
હે વીણે ઝરી ભરેલા ભરેલા ભરેલા, વીણે ઝરી ભરેલા સાફારી, વીણે સોનાની વસ્તુ. હે વીણે ઝરી ભરેલા સાફારી, વીણે સોનાની વસ્તુ.